નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના પ્રયાગપુરા પ્રાથમિક શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરા માર્ગદર્શિત બીઆરસી ડભોઈ આયોજિત તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ યોજાયું. આ બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં સમારંભના અધ્યક્ષ શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ વિપુલભાઈ એચ પટેલ, મંત્રી દિલીપભાઈ પાઠક, ઉત્કર્ષ મંડળના જિલ્લા પ્રમુખ પરસોત્તમદાસ તડવી, તાલુકા પ્રમુખ અજયભાઈ ગોહિલ, મંત્રી વિનોદ ચૌહાણ, પ્રાથમિક શિક્ષક સંઘના રાજ્યના મંત્રી જયમીનભાઈ પટેલ, પ્રવીણભાઈ દુલેરા, દંગીવાડાના સરપંચ શ્રી જલુભાઈ ચૌહાણ, ભરત દરજી બીઆરસી કોઓર્ડિનેટર, તમામ ગૃપાચાર્યશ્રીઓ, બીઆરસી સ્ટાફ, તમામ સીઆરસી કોઓર્ડિનેટર, આ તમામ મહાનુભાવોએ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી બાળ વિજ્ઞાન મેળાને રિબિન કાપી ખુલ્લો મૂક્યો હતો. આ તેમજ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ બાળકોને, બાળ વૈજ્ઞાનિકોને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારબાદ બાળ વૈજ્ઞાનિક મેળામાં ડભોઈ તાલુકાની શાળાઓમાંથી અલગ અલગ પંચોતેર જેટલી કૃતિ રજૂ થઈ હતી. તેમાંથી પાંચ વિભાગમાંથી પાંચ પ્રથમ નંબર જિલ્લા કક્ષાએ જશે. તેમજ દંગીવાડાના સરપંચ શ્રી જલુભાઈ ચૌહાણે બાળ વિજ્ઞાન મેળામાં પચાસ હજાર રૂપિયા ભોજનનો ખર્ચ આપેલ. પ્રયાગપુરા શાળાના આચાર્ય હાજર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.
મેળો જીસીઆરટી મારફત એનું આયોજન કરવામાં આવે છે અને આજે પ્રયાગપુરા ખાતે આજુબાજુની પંચોતેર સ્કૂલો ને પંચોતેર સ્કૂલોના દોઢસો જેટલા બાળકો આમાં ભાગ લે છે. એ પ્રસંગે ઉપસ્થિત ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, શિક્ષણ સંઘના મહામંત્રી, બીઆરસીના ભરતભાઈ દરજી, દાજી, મુકુંદભાઈ, ઠાકોરભાઈ. નાના બાળકો માટે એ ટેકનોલોજી શું એમને શીખવાડવું પડે. મોબાઈલ કેટલા જણ વાપરે છે આમાંથી? છોકરાઓમાંથી, વિદ્યાર્થીઓમાંથી બહુ ઓછા વાપરે છે. આના આ બાજુ કોઈ વાપરતું જ નથી મોબાઈલ.
મોબાઈલમાં સ્માર્ટ મોબાઈલ હોય એટલે અત્યારે હવે એઆઈ નો જમાનો છે. એઆઈમાં તમે કંઈ પણ પૂછો એના જવાબ આપે. તમે તમારા ભવિષ્યનું પૂછો તો પણ તમારું ભવિષ્ય એ બતાવતું હોય છે, સાચું કે ખોટું પણ બતાવે ખરું. તમે અંદર લખો શૈલેષ મહેતા સોટા, એટલે મારા માટેની આખી હિસ્ટ્રી અંદર આવી જાય.